યુક્રેનમાં ફસાયેલા મોરબીના યુવાનને પરત લાવવા માટે હાઈકોર્ટનો આદેશ. પરિવારની વડાપ્રધાન અને વિદેશ મંત્રીને ન્યાય માટે આજીજી. મોરબીના કાલિકા પ્લોટ વિસ્તારમાં રહેતા સાહિલ માજોઠી નામના યુવાનને યુક્રેનમાં બંધક બનાવવામાં આવ્યો હોવાની ઘટનાએ સમગ્ર રાજ્યમાં ચર્ચા જગાવી છે. સાહિલની માતા હસીનાબેને પુત્રને પરત લાવવા માટે કાયદાકીય અને રાજકીય લડત તેજ કરી છે. સાહિલ એક વિડીયો સંદેશ મારફતે પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેને વિદેશમાં અત્યંત કપરી પરિસ્થિતિમાં રાખવામાં આવ્યો છે. આ મામલે સાહિલના પરિવારે 2 દિવસ પૂર્વે દિલ્હી ખાતે સાંસદ વિનોદ ચાવડાની સહાયથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને વિદેશ મંત્રી એસ જયશંકર સાથે મુલાકાત કરી હતી અને સમગ્ર પરિસ્થિતિની વિગતવાર જાણકારી આપી પુત્રની વહેલી તકે વતન વાપસી માટે આજીજી કરી હતી. યુવાનના પરિવારે આ મામલે ન્યાય મેળવવા માટે દિલ્હી વડી અદાલતમાં હાઈકોર્ટ અરજી દાખલ કરી છે. આ અરજી પરની પ્રથમ સુનાવણી દરમિયાન અદાલતે મામલાની ગંભીરતાને ધ્યાને લેતા ભારત સરકારને જરૂરી પગલાં લેવા આદેશ આપ્યો છે. સાહિલની માતાના જણાવ્યા મુજબ તેમનો પુત્ર રોજગારીની શોધમાં વિદેશ ગયો હતો, પરંતુ ત્યાં છેતરપિંડીનો ભોગ બની ગંભીર મુશ્કેલીમાં ફસાઈ ગયો છે. વડી અદાલતના હસ્તક્ષેપ બાદ હવે વિદેશ મંત્રાલય રાજદ્વારી સ્તરે યુક્રેન સરકાર સાથે સંપર્ક સાધી સાહિલને સુરક્ષિત મુક્ત કરાવવા માટે પ્રયત્નો હાથ ધરે તેવી અપેક્ષા સેવાઈ રહી છે. યુક્રેનમાં ચાલી રહેલા સંઘર્ષ અને અસ્થિર પરિસ્થિતિ વચ્ચે ભારતીય યુવાનના અપહરણ અથવા બંધક બનાવવાની આ ઘટનાએ વિદેશમાં રહેતા ભારતીયોની સુરક્ષા અંગે ચિંતા વધારી દીધી છે. મોરબીમાં સાહિલના પરિવારની હાલત અત્યંત દયનીય છે અને તેઓ સરકારની મદદની રાહ જોઈ રહ્યા છે. વિદેશ મંત્રાલય દ્વારા અગાઉ પણ આવા કિસ્સાઓમાં સફળતાપૂર્વક ભારતીયોને પરત લાવવામાં આવ્યા છે, ત્યારે હવે સાહિલના કિસ્સામાં પણ કેન્દ્ર સરકાર ત્વરિત કાર્યવાહી કરે તેવું આશ્વાસન પરિવારને આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં દિલ્હી વડી અદાલત આ મામલે સરકાર પાસેથી લેવાયેલા પગલાંનો અહેવાલ માંગી શકે છે.
મારું નામ હસીનાબેન છે ને સાહિલના અત્યારે બે વિડીયો આવ્યા છે સામે, એક હિન્દીમાં છે ને એક ઇંગ્લિશમાં છે. હિન્દી ને ઇંગ્લિશમાં બેયમાં એક જ વાત કરી રહ્યો છે કે મને આર્મીમાં રશિયન ગવર્મેન્ટ દ્વારા ધકેલવામાં આવ્યું હતું ને નાર્કોટિકના કેસમાં પણ મને ફસાવવામાં આવ્યું હતું, મારો કાંઈ વાંક નથી. ને અત્યારે હું યુક્રેનમાં છું. યુક્રેનથી આપણે સરકારને અપીલ કરી રહ્યો છે, આપણા વડાપ્રધાનને ને જયશંકરજી સાહેબને અપીલ કરી રહ્યો છે કે મને જલ્દીથી જલ્દી યુક્રેનથી ઇન્ડિયા લાવવામાં મદદ કરો. ને આપણી સરકાર પણ કરી રહી છે. અમે પણ દિલ્હી ગયા હતા 2 દિવસ પહેલાં. અમે બધાએ મંત્રી જેટલા આપણા સાંસદ સભ્ય છે બધાયને મળ્યા, અમે બધાયને રજૂઆત પણ કરી છે, ઈમેલ મોકલા છે. અમને પૂરેપૂરી આશા છે કે અમારી ભારત સરકાર સાહિલને જલ્દીથી જલ્દી ઇન્ડિયા લાવવામાં સફળ થશે. ને યુક્રેન યુક્રેનમાં જે આપણી ઇન્ડિયન એમ્બેસી છે એને પણ અમે ઈમેલ કર્યા છે, ફોન કર્યા છે, રજૂઆત કરી છે કે સાહિલની મદદ કરો. એ પણ એને આશ્વાસન આપ્યું છે ને જનવરી મહિનામાં જ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સર આવવાના છે, તો અમે એને મળવા માટે પણ ઈમેલ કર્યા છે ને એને રિક્વેસ્ટ કરી છે કે સાહિલને તમે ઇન્ડિયા મોકલો તો આભાર રહેશે, અમે તમારા આભારી રહીશું.
नमस्कार, मेरा नाम माजूदी साहिल मोहम्मद हुसैन है। मैं गुजरात राज्य से हूँ, मोरबी सिटी से। 2024 में मैं इंडिया रशिया में अपनी स्टडीज़ के लिए आया था, लेकिन अपने कुछ फाइनेंशियल प्रॉब्लम्स और वीज़ा प्रॉब्लम्स की वजह से कुछ प्रॉब्लम में फंस गया था। तो इसलिए रशिया में कुछ लोगों के कांटेक्ट में आने की वजह से ड्रग केस में फंस गया हूँ और मुझे यहाँ पर पुलिस, वेस्टर्न गवर्नमेंट और पुलिस की वजह से 7 सालों की जेल हुई थी as a narcotic criminal case में। हालांकि मैंने इस मामले में कुछ किया नहीं है, लेकिन फिर भी 7 सालों की जेल हुई है। और जेल के अंदर कुछ पुलिस वालों के बहकावे में आने की वजह से Russia Ukraine war contract sign किया है, जो एक सबसे बड़ी गलती है। इस वजह से यहाँ पर फिलहाल मैं यूक्रेन में फंसा हुआ हूँ as a like war criminal. So now I don't like, फिलहाल तो अभी होपलेस हूँ, पता नहीं अब आगे क्या होने वाला है। लेकिन एक मैसेज है जो अपने भारतीय नागरिकों को देना चाहता हूँ। जो कोई स्टूडेंट रशिया में आ रहा है अपनी हाई स्टडीज़ के लिए या फिर वर्क के लिए, बी केयरफुल, because यहाँ पर बहुत सारे स्कैमर्स है, बहुत सारे like criminal cases, like narcotic cases and another illegal cases बहुत सारे हैं, तो अपना ध्यान रखें और जितना हो सके इस SO से दूर रहे। और ऑल्सो लाइक अपील करना चाहता हूँ अपने गवर्नमेंट से, इंडियन गवर्नमेंट, अपने प्राइम मिनिस्टर मोदी साहब से और अपने एस जयशंकर साहब से, हो सके तो मदद करी जाए। That's all.